જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો આજે આપણે નવી રેસીપી લાવ્યા છે, ચણાના લોટનું શાક બનાવવાનું છે ઢોકળી બનાવીને. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બધો ચણાના લોટમાં મસાલો નાખી દીધો છે, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ બધું એડ કરી દીધું છે અને સાથે થોડું લીંબુ પણ નાખી દીધું છે. આપણે લીંબુ પહેલાં મેં બતાવેલું છે, એ લીંબુ પણ નાખી દીધું છે. તો હવે આપણે એને પાણી ના એડ કરશું લોટ પ્રમાણે અને લોટને આપણે ડોઈ નાખશું, કેમ કે આપણે એની ઢોકળી બનાવવાની છે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે. તો હવે હું એને ફેટી લઉં છું કે જેનાથી નાના કણ અંદર રહી ન જાય અને આપણી ઢોકળી સારી બને અને એકદમ સોફ્ટ બને. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે બનાવશું ઢોકળીનું શાક. તો હવે સરસ મજાનું આપણું શાક તૈયાર કરવા માટે મેં આ લોટ ડોઈ લીધો છે. હવે એમાં કણ નથી, એકદમ ફેટી દીધું છે. હવે આપણે પાણી મૂકી દીધું છે ગરમ થવા માટે, કારણ કે ઢોકળી બાફવાની છે. તો હું આવી રીતે આવું તગારું લઉં છું, એમાં નાનો કાંઠો મૂકું છું, નીચે હાઈ ફ્લેમ મૂકી દઉં છું અત્યારે, કેમ કે પાણી ઠંડુ છે એટલા માટે. તો હવે હું આમાં ઢોકળી બાફવા મૂકીશ ચણાના લોટની. તો હવે આપણે જોતા રહેજો, આગળ વિડીયોમાં બનેલા રહેજો કે આપણે કેવી રીતે બાફીએ છીએ, ચણાના લોટનું શાક બનાવવાનું છે. તો હવે મેં આમાં તેલ લગાવી દીધું છે થાળીમાં, કારણ કે એમાં હું લોટ નાખી અને બાફવા મૂકીશ એટલા માટે તૂટી ના જાય થાળીમાં, એટલા માટે મેં તેલ લગાવી દીધું છે સરસ મજાનું થાળીમાં. તો અને આપણે એમાં ખીરું મૂકીને હવે બાફવા મૂકી દીધું છે જે ચણા લોટનો આપણે ફેટીને ખીરું મસાલાવાળું એ. અને હવે આપણે ઢાંકી દઈએ અને પાંચથી સાત મિનિટ માટે રહેવા દઈએ. આપણે ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખવાની, પછી સ્લો કરશું ધીરે ધીરે. તો આપણી સ્લો કરી દેવાની છે, તમે જોઈ લેજો. અને આપણે હવે પાંચથી સાત મિનિટ રાહ જોઈએ આપણે બફાવાની. તો હવે આપણે ચેક કરીએ છીએ, પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હું છરી વાટથી જે ચેક કરું છું કે બફાઈ ગયું છે, તો એકદમ સરસ બફાઈને રેડી થઈ ગયું છે. તો જોઈ લેજો, આવી રીતે ચણાના લોટનું શાક બનાવવાનું હોય તો ઢોકળી પાડવી પડે. તો હવે આપણી ઢોકળી આપણે આવી રીતે પાડી દીધી છે. જોઈ શકો છો તમે કે ઢોકળી કેવી થઈ છે, એકદમ સરસ આકાર આવી ગયો છે અને સોફ્ટ પણ થઈ છે. કડક ઢોકળી નથી બનાવતા આપણે, સોફ્ટ જ બનાવીએ છીએ જેથી ખાવાની મજા આવે. તો સોફ્ટ ઢોકળી બનાવી દીધી છે આપણે એકદમ. જોઈ શકો છો તમે બધા કે કેવી ઢોકળી બની છે. આ બાજુ મેં હવે તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. તો તેલ આપણું ગરમ થાય એટલે વઘાર કરીએ. તો હવે તેલ એકદમ ગરમ થઈ ગયું છે અને વઘાર પણ કરી દીધો છે. જીરું, રાઈ એનાથી આપણે વઘાર કરીએ છીએ. તો આપણે હવે શાક વઘારવાનું છે, તો એના માટે આપણે રૂટીન મસાલા જ આપણે એડ કરવાના છે અને સાથે દહીંનો પણ ઉપયોગ કરવાનો છે. તો પહેલાં આપણે વઘારમાં આપણે હળદર નાખી, રાઈ, જીરું ને હળદર, અને હવે જે આપણે ખીરું દહીં અને બહારથી લાવીએ છીએ દહીં નાખીએ છીએ અને દહીંનો વઘાર કરીએ છીએ. પહેલાં હળદર એટલા માટે નાખી કે કાચી સુગંધ ના આવે એટલા માટે, દહીંમાં સકલાઈ જાય. તો હવે આપણે દહીં એડ કરી દીધું છે. તો અમારે બધાનું શાક બનાવવાનું હોય તો હું એક કપ દહીં એડ કરું છું, નહીં તો છાશ પણ ચાલે, પણ દહીંથી વધારે સારો ટેસ્ટ આવે છે એટલા માટે મેં દહીં એડ કર્યું છે. અને હવે આપણે દહીં મિક્સ કરશું ચમચા વડે સરસ મજાનું, અને મિક્સ થઈ જાય પછી આપણે જે રૂટીન મસાલા હોય છે એ નાખશું, જેમ કે લસણની ચટણી વગેરે આપણે નાખીએ છીએ. રૂટીન મસાલા જ નાખીએ છીએ, બીજું ખાસ કંઈ નાખતા નથી. તો જોઈ શકો છો તમે કે કેવું તૈયાર થઈ રહ્યું છે આપણું શાક. તો હવે આપણે આમાં લસણની ચટણી એડ કરશું. તો મેં લસણની ચટણી પણ એડ કરી દીધી છે, જોઈ શકો છો. આપણે લસણની ચટણીથી શું છે કે ખૂબ સારો ટેસ્ટ આવે છે, તો લસણની ચટણી મેં એડ કરી દીધી છે. અને આપણે સાથે સૂકું મરચું પણ થોડું નાખ્યું છે, કારણ કે બધી લસણની ચટણી નથી, અને ધાણા જીરું પણ નાખ્યું છે. તો લસણની ચટણીથી વધારે તીખું થઈ જાય એટલા માટે મેં બીજું મરચું પણ એડ કર્યું છે. અને આપણે બરાબર મિક્સ કરી દઈએ, હલાવી દઈએ, જેથી કરીને બધો મસાલો આપણા દહીંમાં સરસ મજાનો મિક્સ થઈ જાય. તો આપણે સ્વાદ અનુસાર મીઠું પણ નાખી દઈએ, જેથી કરીને આપણો ટેસ્ટ ખૂબ સરસ આવે. તો આપણે જરૂરિયાત પ્રમાણે જેટલું ખાતા હોય એટલું સોલ્ટ એડ કરવું. હવે આને બરાબર ઉકળવા દઈએ. લસણની ચટણી નાખી છે દહીં, તો સરસ ઉકળશે તો ટેસ્ટ પણ સારો આવશે. તો ઉકળવા માંડ્યું છે ને હવે પાણી નાખી દઈએ આપણે, કેમ કે ઢોકળી નાખવાની હોય એટલે પાણી તો નાખવું જ પડે, ખાલી તેલમાં તો સારી ના લાગે, કેમ કે ઢોકળી પણ થોડું પાણી જોઈશે ઢોકળીને, એટલા માટે તો આપણે થોડું પોણો ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે. એટલે હવે આપણે એને થોડું ઉકળવા દઈએ અને પછી આપણે ઢોકળી એડ કરશું. તો હવે ઢોકળી આપણે ઉકળવા મૂકી દીધી છે અને સાથે સાથે ઢોકળી પણ હું એડ કરું છું. તમે જોઈ શકો છો આપણી ઢોકળી એડ થઈ રહી છે. તો હવે આપણે બધી જ ઢોકળી નાખી દેવાની છે આમાં, જેથી આપણા ચણા લોટનું શાક ઢોકળી તરીકે સરસ મજાનું તૈયાર થઈ જશે. અને એક બાજુ ઉકળવા પણ માંડ્યું છે સરસ મજાનું, પાણી જે નાખેલું છે એ ઉકળે છે અને સાથે ઢોકળી પણ મિક્સ થઈ જશે. તો આપણું શાક હવે રેડી થઈ રહ્યું છે. હવે બસ હમણાં રેડી થઈ જ જશે થોડા ટાઈમમાં. તો મારી ચેનલમાં આવા રેસીપીના વીડિયો પણ ખૂબ આવે છે, ટ્રાવેલિંગના પણ આવે છે. તો બધાને વીડિયો કેવો લાગ્યો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણું ઢોકળીનું શાક એકદમ સરસ મજાનું રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ઢોકળીનું શાક રેડી થઈ ગયું છે. બસ હવે દસેક સેકન્ડમાં એકાદ વાર ઉભરો આવી જાય, સરસ ઉકળી જાય એટલે આપણું શાક એકદમ સરસ મજાનું રેડી થઈ જશે. અને